જય શ્રી કૃષ્ણ મિત્રો, તમે બધા મજામાં ને? આજે આપણે લીલી ખારેકનું શાક બનાવીશું, ગુજરાતી શાક જે આપણે બનાવીશું એને એકદમ. તો આ રીતે બજારમાં લીલી ખારેક મળતી હોય છે એવી લેવાની છે. આપણે અઢીસો ગ્રામ ખારેક લીધી છે. એને મેં તમે જોઈ શકો છો એમ ચાર પીસમાં કટ કરી લીધી છે ઠળિયા કાઢીને. એને આપણે એક વિસલ વગાડી અને બાફી લેવાની છે, વરાળથી જ બાફવાની છે એને પણ આપણે. હવે આપણે સિંગદાણાને એક પેનમાં લઈ લઈશું. એને આપણે વ્યવસ્થિત શેકી લેવાના છે સિંગદાણાને. એમાં થોડાક ચાર પાંચ કાજુ પણ એડ કરીશું આપણે, એને પણ શેકી લઈશું. સાથે સાથે લીલા મરચાં બે નંગ લીધા છે અને એક ડાળખી લીમડાની લીધી છે. આ બધું આપણે શેકી લેવાનું છે એને. લીલી ખજૂર મેં કહ્યું એ પ્રમાણે આપણે કુકરમાં વરાળથી જ બાફવાની છે, પાણીમાં નથી બાફવાની. એને એને સ્ટીમ કરવાની છે એક વિસલ વગાડતા સુધી. આપણા સિંગદાણાને શેકાઈ જાય એટલે આપણે એને ક્રશ કરી લઈશું. તો મિત્રો, આપણા શેકાઈ ગયા છે. હવે આપણે એને મિક્સરના જારમાં આ રીતે પીસી લીધેલું છે. પણ તમે જોઈ શકો છો કે હજુ કકરું હતું તો એને પાણી નાખીને મેં એકદમ ફાઇન પેસ્ટ કરી લીધું છે. હવે આપણે પેનમાં તેલ લઈ લઈએ. તો મિત્રો, અહીંયા તેલનું પણ પ્રમાણ સારું એવું રાખવાનું છે, કારણ કે આપણા સિંગદાણાને હજુ આપણે ફરી એક વખતે ગ્રેવીને શેકવી પડશે વ્યવસ્થિત રીતે, એટલા માટે. હવે પેનમાં આપણે જીરું એડ કરીશું. આપણું જીરું ગરમ થઈ જાય એટલે આપણે અંદર પેલી જે પેસ્ટ બનાવીને રેડી કરી છે એ એડ કરી લઈશું પેસ્ટને. આ રીતે આપણે બધી પેસ્ટ એડ કરી અને એને સોટે કરી લેવાની છે. તો મિત્રો, એકદમ નવી રીતનું શાક છે અને બધાને ખરેખર ખૂબ જ મજા આવશે. આ મેં ફરાળી એને ટ્વિસ્ટ આપ્યો છે. તો તમે શ્રાવણ મહિનામાં અથવા તો નવરાત્રિના ઉપવાસમાં કે ગમે તેમાં પણ ખાઈ શકો. એ રીતે મેં એને ફરાળી ટ્વિસ્ટ આપીને આ શાક બનાવ્યું છે. હવે આપણે એમાં કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, આપણી ગ્રેવી સોટે થઈ જાય એટલે. એને પણ થોડું થોડું શેકી લેવાનું છે.
હવે આપણે એમાં ધાણા જીરું એક ચમચી એડ કરીશું. એને પણ થોડું થોડું શેકી લેવાનું છે. અહીંયા આગળ આપણા મસાલા બળી ના જાય એટલે આપણે લગભગ બે એક હાફ કપ જેટલું પાણી, બે ચમચી જેટલું પાણી રેડીશું. હવે આપણે હાફ કપ પાણી રેડીશું એમાં થોડી વાર થઈ ગયા પછી, અને આપણી આ ગ્રેવીને થોડીક વાર ઉકળવા દઈશું. જો આપણી ગ્રેવી સરસ થઈ ગઈ છે, હવે આપણે એમાં મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. હવે અહીંયા આગળ આપણે બાફેલી જે ખારેક લીધેલી છે તે બધી એડ કરી દઈશું. એને વરાળથી સ્ટીમ કરીને લીધી છે. આ રીતે તમે જુઓ છો, આપણે ખુલ્લું રાખીને એને થોડી વાર હલાવીને ખારેકને અંદર મિક્સ થવા દઈશું, જેથી કરીને મસાલો અંદર ચોંટી જાય ખારેકના પીસમાં. આ રીતે આપણે હલાવીને એને થવા દઈશું. હવે અહીંયા આગળ આપણે બે ચમચી દહીં એડ કરીશું શાકમાં. દહીંના લીધે સ્વાદ શાકનો સ્વાદ ખૂબ જ સરસ લાગતો હોય છે અને એને આપણે પ્રોપર હલાવીને હવે મિક્સ કરી લઈશું. હવે અહીંયા આગળ આપણે ફરી બીજું હાફ કપ પાણી રેડીશું અને એને વ્યવસ્થિત ઉકળવા દઈશું. હવે આ સ્ટેજ પર આપણે એમાં બે ચમચી ખાંડ એડ કરવાની છે. તમે જોઈ શકો છો ને, સરસ આપણું શાક થવા માંડ્યું છે. હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને લગભગ પાંચથી સાત મિનિટ સુધી ચડવા દઈશું. જે થોડી ઘણ કસર હશે ખજૂરમાં તો એ ના રહે એટલા માટે આપણે એને ચડવા દઈશું આ રીતે ઢાંકણ ઢાંકીને. તો મિત્રો, આપણું સરસ મજાનું શાક એવું રેડી છે, જે એકદમ નવા ટ્વિસ્ટ સાથે છે કે ફરાળમાં પણ તમે ખાઈ શકો. અને એને આપણે અહીંયા આગળ ફરાળી ટચ આપ્યો છે એટલે આપણે ફરાળી શાક ગણીશું એને. તો હવે આપણે ચેક કરી લઈએ, આપણું શાક રેડી છે. તો ચાલો મિત્રો, તમે બધા જમવા માટે આપણું શાક રેડી છે. હવે આપણે સર્વ કરી લઈએ છીએ શાકને. સરસ મજાનું એવું શાક રેડી છે. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો આ recipe અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you for watching.